વલસાડ જિલ્લામાં ઋતુચક્રએ કરવટ બદલતા વાવાઝોડા સાથે વરસાદનું આગમન થયું હતું. વલસાડ જિલ્લાના ધરમપુર, વાંકલ, ઓઝર, નવેરા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં પવનના જોર સાથે વરસાદ ખાબક્યો હતો, જેના કારણે વૃક્ષો પણ ધરાશાયી થયા હોવાની ઘટનાઓ પ્રકાશમાં આવી હતી. આ સાથે જ વિવિધ વિસ્તારોમાં વૃક્ષ ધરાશાયી થઈને વીજળીના તાર પર પડતા વિવિધ વિસ્તારોમાં વીજ પુરવઠો પણ ખોરવાયો હતો, જેના કારણે જનજીવન પર ભારે અસર પડી હતી. તો બીજી તરફ ખેડૂતોમાં પણ ખેતરમાં ઊભા પાકને નુકસાન પહોંચવાની ભીતિ સેવાઈ રહી છે.
થોડી વાર એટલે કે એક કલાક પહેલાં તો બહુ ધમધમતો તાપ હતો, ખૂબ જ તાપ હતો. મારા ખેતરમાં હતો અને ખેતરમાં જ્યારે થોડો થોડો પવન ફૂંકાવાનો થયો, હું ઘરે આવી ગયો. રસ્તામાં થોડો વરસાદ પણ પડતો હતો, પણ ઘરે આવ્યા પછી એકદમ વાવાઝોડું ખૂબ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું અને ખૂબ જ ઝડપથી પવન ફૂંકાવા લાગ્યો.
કઈ રીતનું નુકસાન થયું?
કઈ રીતનું નુકસાની થયું છે?
નુકસાન તો કદાચ અત્યારે તો દેખાય તો રસ્તા પર થોડા ઝાડ પડ્યા, થોડા રસ્તા પણ બંધ થઈ ગયા. મારા ઘરની સામે એક ઝાડ પણ પડેલું છે, જે વીજળીના તાર પર પડવાથી વીજળીના તાર પણ તૂટી ગયેલું છે.
કોઈને જાનહાનિની નુકસાની કે બીજી કોઈ નુકસાની સાંભળવા મળી છે?
ના, અત્યાર સુધી તો ના. ના, અત્યારે તો એક અમારી જે વીમાર્ટ ખરું ત્યાં અમારા ડેપ્યુટી સરપંચનો ફોન આવ્યો, એણે કીધું કે એક ઝાડ ત્યાં પણ પડેલું છે.
દક્ષિણ ગુજરાતમાં ઋતુચક્રમાં આવેલા ફેરફારથી વરસાદી માહોલ સર્જાયો હતો. આ તરફ નવસારી જિલ્લામાં અચાનક પવનના જોર સાથે વરસેલા વરસાદથી જનજીવન પર અસર પડી હતી. નવસારી જિલ્લાના વાંસદા સહિતના વિસ્તારોમાં વરસાદે જમાવટ કરી હતી. કમોસમી વરસાદના કારણે ખેડૂતોમાં ચિંતા છવાઈ હતી. આ સાથે જ ડાંગરના ઊભા પાકને નુકસાન પહોંચવાની ભીતિ ખેડૂતો વ્યક્ત કરી રહ્યા છે.